નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kalol તાલુકાના મલાવ ગામે કૃપાલુ સમાધિ મંદિર તથા કૃપાલુ આશ્રમ જેવા જોવાલાયક ધાર્મિક સ્થળો આવેલા છે. તેવામાં હવે મલાવના વૈષ્ણવજન દ્વારા પૂજ્ય બાલકૃષ્ણ લાલજીની હવેલીનો જીર્ણોદ્ધાર કરી ભવ્ય બનાવવામાં આવી છે. લગભગ પૂરા પંચમહાલ જિલ્લામાં સુંદર લાગે એવી હવેલી મલાવમાં બનાવવામાં આવી છે. આ નવી હવેલીમાં ઠાકોરજીની પધરામણી બારસના દિવસે કરવામાં આવી અને ભવ્ય ડેકોરેશન દ્વારા પૂરા મલાવ ગામને શણગારવામાં આવ્યું. મંડપ, શેરીજો તથા ફટાકડાની આતશબાજી સાથે બેન્ડવાજા અને આદિવાસી નૃત્ય મંડળી તથા ગામ લોકો સંપૂર્ણ લાલજીમય બનીને ભવ્ય આનંદ કર્યો હતો. ત્રણ દિવસ સુધી ચાલેલ આ પ્રસંગમાં ગરબા, ભજન, કીર્તન અને ભવ્ય શોભાયાત્રાએ ગામ લોકોને ઘેલા કર્યા હતા. ઠાકોરજીની હવેલીમાં પધરામણી ભવ્ય શોભાયાત્રા સાથે કરવામાં આવી, જેમાં દેશ વિદેશથી પણ વૈષ્ણવો ખાસ પધાર્યા હતા અને સંપૂર્ણ મલાવ ગામ ભક્તિમય વાતાવરણના રંગે રંગાયું હતું. વર્ષોથી બાલકૃષ્ણ લાલજીની સેવા કરનાર મંદિરના મુખિયાજી આદરણીય જવાહર લાલજીનો પરિવાર પણ ગોકુલથી મોટી સંખ્યામાં જોડાયો હતો.